નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સાવરકુંડલા શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જય શ્રી રામ સાથે સાવરકુંડલાના સમસ્ત સનાતન સંસ્કૃતિના ભાઈઓ બહેનો, આબાલ વૃદ્ધોને સહર્ષ જણાવતા આનંદ થાય છે કે આગામી તારીખ 22-૧-૨૦૨૪ના રોજ આપણી ભારતીય સંસ્કૃતિના પ્રાણ સમા ભગવાન શ્રી રામલલ્લાજી અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિમાં પ્રતિષ્ઠિત થવાના હોય એ નિમિત્તે સાવરકુંડલા શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સાવરકુંડલા દ્વારા તારીખ 20-૧-૨૦૨૪ના રોજ સવારે શ્રી રામલલ્લાની ભવ્યાતિભવ્ય નગરયાત્રાનું આયોજન કરેલ છે. આ આયોજનમાં ગુરુકુળ ઉપરાંત સમસ્ત મંદિર સાધુ સંતો, માનનીય શ્રી મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય શ્રી સાવરકુંડલા લીલિયા, રાજકીય મહાનુભાવો, શૈક્ષણિક સંસ્થાઓ, પોલીસ કર્મીઓ, નગરપાલિકા તથા નગરના અન્ય શ્રેષ્ઠીઓ અને સમસ્ત ગ્રામજનો જોડાવાના હોય ત્યારે શ્રી રામલલ્લાજીના વધામણા કરવા એ આપણી સનાતનીય સંસ્કૃતિની આધ્યાત્મિક ફરજ બને છે. તો જ્યારે રામલલ્લાજીની નગરયાત્રા આપના મંદિર, ઘર, ઓફિસ કે દુકાન સુધી પધારે ત્યારે આપ અચૂક ભગવાનના વધામણા કરશો તેમજ આપ સૌ નગરયાત્રામાં જોડાશો એ જ અભ્યર્થના સૌ આપ સૌને શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નિમંત્રણ પાઠવે છે. રિપોર્ટ સંજય સરવૈયા, સાવરકુંડલા.